Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના અખાતરીદાયક વચન પર મનન કરીશું. પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર પરમેશ્વરનું વચન કહે છે, પુનર્નિયમનું પુસ્તક, તેનો સાતમો અધ્યાય, તેની 15મી કલમ, ત્યાં લખ્યું છે, "અને યહોવા તારી મધ્યેથી સર્વ બીમારી દૂર કરશે." વહાલાઓ, આજે આ જગતની અંદર બીમારીઓ જાણે કે એક એવો ભાગ માણસના જીવનની અંદર બની ગયો છે કે જ્યાં એક યા બીજા પ્રકારે આજે માણસ તેનાથી હેરાન થઈ રહ્યો છે. આપણે કહેતા હોય કે હું તો તંદુરસ્ત છું, મને કોઈ તકલીફ નથી, પરંતુ પરિવારની અંદર કોઈ એવી વ્યક્તિ કે જે બીમારીના સમયમાંથી પસાર થઈ રહી હોય, જે તકલીફોમાંથી પસાર થઈ રહી હોય, ત્યારે વહાલાઓ, જે વ્યક્તિ બીમાર હોય તેને તેની પીડાનું ભાન હોય છે કે કેવી પરિસ્થિતિને કેવા સંજોગોમાંથી તેણે પસાર થવું પડે છે. પરંતુ વહાલાઓ, બીમારી પરમેશ્વર તરફથી નથી. બીમારી પરમેશ્વર નથી મોકલતા, પરંતુ બીમારી શત્રુ શૈતાન તરફથી માણસના જીવનની અંદર એ કાર્ય કરવાને માટે આવે છે. પરંતુ મારા ને તમારા પરમેશ્વર બીમારીને સાજાપણામાં ફેરવવાનું સામર્થ્ય ધરાવે છે. બાઇબલની અંદર આજનું વચન આપણને કહે છે કે યહોવા તારી મધ્યેથી સર્વ બીમારીને દૂર કરશે. એ ચાહે કોઈ પણ બીમારી કેમ ના હોય, આપણા પરમેશ્વરની પાસે સામર્થ્ય છે કે તે દરેક બીમારીને દૂર કરી શકે છે. અને નિર્ગમન 15:26માં પરમેશ્વરનું વચન કહે છે કે હું તને સાજો કરનાર તારો દેવ યહોવા છું. અને વહાલાઓ, એ પરમેશ્વર કોઈ પણ બીમારી હોય, એ બીમારીને તે દૂર કરીને ત્યાં તે સાજાપણું પ્રગટ કરી શકે છે. પ્રભુ ઈસુ જ્યારે આ જગતની અંદર હતા, ત્યારે બાઇબલમાં પ્રેરિતોના કૃત્યો 10:38માં લખ્યું છે કે તે ભલું કરતા ફર્યા અને જેઓ બીમારીઓમાંથી, શૈતાનના બંધનોમાંથી પીડાતા હતા, તેવા લોકોને તેમણે છોડાવ્યા. પરમેશ્વરે અસાધ્ય બીમારીથી પીડિત લોકોને સાજાપણું આપ્યું અને તેમના શોકને આનંદમાં બદલી નાખ્યો. એ પરમેશ્વર આજે જાણે કે આપણને કહી રહ્યા છે કે પ્રભુ, શું એના માટે કોઈ બાબત અશક્ય છે કે જેને તે શક્યતામાં ના ફેરવી શકે? ગઈકાલે રાત્રે અમે લોકો મોડેથી એક પરિવારની અંદર પ્રાર્થના કરવા માટે અમારે જવું પડ્યું અને જેમાં 36 વર્ષની એક વ્યક્તિ કે જે વ્યક્તિ કેન્સરના એક એવા તબક્કાની અંદર છે કે જ્યાં એમનું પરિવાર ચિંતામાં છે, એ ભાઈ કે જેના ત્યાં ફક્ત એક નાનું બાળક અને બહુ જ નાની ઉંમરની અંદર જે વ્યક્તિ અત્યારે એ બીમારીનો ભોગ બની છે, ત્યારે ભલાઓ, એ એક વ્યક્તિની પાછળ કેટલા બધા જીવનો દુઃખી થાય કે જ્યારે તેમને ખબર પડે કે મારું સ્વજન આવી કોઈ પરિસ્થિતિમાંથી પીડાઈ રહ્યું છે અને પસાર થઈ રહ્યું છે. ત્યારે ભલાઓ, ઘણા લોકો પોતાની આશા ગુમાવી દે છે. ઘણા લોકો એવું વિચારે છે કે આ અસાધ્ય બીમારી છેવટે મરણ લાવશે, પરંતુ મારા ને તમારા પરમેશ્વર કે જે એ મરણતોલ પરિસ્થિતિની અંદર પણ જીવન લાવી શકે છે, મારા ને તમારા પ્રભુ કોઈ પણ પરિસ્થિતિને બદલી શકે છે. હું આપને કહેવા માંગુ છું, પ્રભુ ઈસુ કે જેમણે બાઇબલની અંદર એવા એવા ચમત્કારો કર્યા છે કે જે આજે પણ મેડિકલ સાયન્સ માટે અશક્ય હોય, આજના વિજ્ઞાનને માટે પણ અશક્ય હોય, પરંતુ પ્રભુએ એવા અદ્ભુત કામો કરીને તે જીવનોમાં સાજાપણું આપ્યું. એ બાઇબલ એવું કહે છે કે ઈસુ ખ્રિસ્ત ગઈકાલે, આજે ને સદાકાળીના એ પ્રભુ છે. એ આજે પણ કામ કરી શકે છે, એ આજે પણ પરિસ્થિતિઓ બદલી શકે છે. અને એટલા માટે નાસીપાસ ન થઈએ, હિંમત હારી ન જઈએ, પ્રભુ ઈસુ પર ભરોસો કરીએ અને એ પરમેશ્વરના હાથોમાં એ પરિસ્થિતિઓ સોંપી દઈએ કે જે બધી પરિસ્થિતિઓ બદલવા માટે આજે પણ સામર્થ્ય પરમેશ્વર છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આજે જે કોઈ વ્યક્તિ પ્રભુ એવી કોઈ બીમારીથી પીડિત હોય પ્રભુ, જેના માટે તેઓ દવા લઈ રહ્યા હોય, જેના માટે તેઓ હેરાન થઈ રહ્યા હોય, ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામમાં હું પ્રાર્થના કરું છું કે પ્રભુ, તમે તેમને સંપૂર્ણ રીતે સાજાપણું આપો, તમે તેમની પરિસ્થિતિ બદલો, એમના રિપોર્ટ બધા નોર્મલ કરી દો. કોઈ વ્યક્તિ નાસીપાસ ન થાય પ્રભુ, પરંતુ ઈસુના નામમાં તેમના જીવનમાં એવો અદ્ભુત ચમત્કાર કરો કે તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે. ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.